Hello guys, welcome to brand new vlog. તો સ્વાગત કરતા હું ऐसे મજેદાર ન્યૂ વ્લોગ में. તો બાપા સીતારામને જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે જો ફિલહાલ વયાણી છે અમારી પાડી અને પાડી આવી છે અને જો અમારો પપ્પા આ બાજુ બેઠા છે ધ્યાન રાખીને. ક્યાં પપ્પા?
હા, વયા ગઈ ને પણ હવે.
પાડી વ્યાઈ ગઈ ને આપણી?
હા, વયા ગઈ, પાડી વયા ગઈ છે. એલા પાડું હરખું રાખજે.
જો પાડી વ્યાઈ ગઈ છે ને જો અમારા બા આ બાજુ પાડીને નીરે છે. હવે તમને બતાવું, નાની એમ થઈ ઢબુકડી ઢબુકડી. જો પાડી આવી છે, પાડી. પાડાનો એમ હતો પણ દર વખતે અમારે પાડી જ આવે છે. કાબા?
હા.
પાડી જ આવે ને?
હા.
અને જો આ બાજુ બહેને નીરી દીધું છે અને આગળ આને નવરાવાનું છે અને પછી ઓલીને નવરાવાની છે અને પછી એને દોવાની છે. કાબા, દોવાની છે ને?
હા.
તો હાલો વિડીયો અંત સુધી બન્યા રહેજો, બહુ ફૂલ મજા આવી છે. અત્યારે તો જો આ કામ કરવાને પાડીને ટૂંકમાં નાની એમથી ઢબુકડી ઢબુકડી એને ટૂંકમાં નવરાઈ દેવાની આ બાજુ. અને આ બાજુ જો અત્યારે હાંજે છે ને મારા મમ્મી કહેતા હે કે આ બાજુ દીપડો આવ્યો હતો એમ કહેતા હે. જો ત્યાં આ બાજુ જો અત્યારે આ લેટે કરેલી છે અને આ બાજુ જો તમને બતાવું, આ બાજુ અમારા મામા છે ને અહીંયા શોટ મૂકેલો છે. આ ખીતા ખોડ ટૂંકમાં તાર બાંધો ટૂંકમાં એમ. અહીંયા આવી ગયો ઠેઠ ઓલું છે ને ટ્રેક્ટર પડ્યું ને ના ઠેઠ આવી ગયો હો. પછી નાલી ઠેઠ આમથી ને આમથી ને આમથી ને ઓલી વાડીમાં વહી ગયો એમ કહેતા હતી. જો આ બાજુ લેટે કરી દીધી અને આ બાજુ જો ઠેઠે ઠેઠ સુધી તાર બાંધી દીધો મારા મમ્માએ, કારણ કે આ બાજુ આવી ન જાય ને એટલે, કારણ કે આ બાજુ બધા ઢોરને એવું બાંધ્યું છે. અને જો અત્યારે તો આ કડા કાઢી નાખી બહાર તપ્પા અને બધીને ખવડાવવાની છે, પાવાની છે, એવું બધું આજનું કામ છે. તો એ બધું કામ પતાવી દેવી બરોબર, અને પછી આપણે નવરાવાને પાડીને. હાલો તો વિડીયો નાન સુધી બને રહેજો, વિડીયોમાં ફૂલ મોજ આવશે. હાલો.
મારા બાઈ જો પાડીને ધવરાઈ દીધી છે અને આટલું દોવા દીધું છે. પેલા વાલા ઓલામાં હરખું દોવા નહોતી દેતી અને આમ પગને ઉલાડતી, અને અત્યારે જો આ તો દોઈ નાખ્યું એટલું, તો હવે એટલું ટૂંકમાં રાફડે નાખવા જાવી છે કાબા.
હા.
એ બધા શું કરી નાખે ખબર કઈ?
હા, ધરતી માતા કહેવાય છે, દેવું જોઈએ.
મારા મમ્મી એમ કહે કે ભાઈ જો ધરતી માતા કહેવાય એટલે નાખવું પડે, ટૂંકમાં રાફડે અહીંયા ટૂંકમાં રેડવું પડે એમ કહે. તો જો મારા બા અહીંયા આવી ગયા છે રેડવા, હું અને મારા મમ્મી બે.
અહીંયા
ક્યાં હે?
રાફડો જ ના પણ હું
ઓલી પણ ઓલા પણ છે, ઓલા પણ. હાલો તો આ દૂધ નાખી દેવી રાફડે અને પછી પાડીને નવરાવાની છે. તો હાલો નાખી દેવી, બરોબર.
ના ના, અહીંયા જ છે, જો ને આપણે હે ધરતી માતા દો દેજો.
મિત્રો નાખીને આવ્યા રાફડે દૂધ, તો હવે જો પાડીને નવરાવાની છે. આગળ ફટાફટ ગરમ પાણી બાણી કરી નાખે છે અમારી મમ્મી, તો નવરાઈ દેવી ફટાફટ અને પછી નીકળવાનું છે ઘર બાજુ, ગોળ ને એવું લેવા જવાનું છે, એવું બધું છે, બરોબર. તો હાલો.
ઓ ઓ ઓ પા હે ઓ આડું પાણી લાવે તો રેડો.
આમાં.
મોટું ડોલમાં રેડો.
તો મિત્રો પાડીને મારા ભાઈ ધમાડી દીધી છે અને જો હવે હું નીકળી જાઉં ઘર બાજુ, કારણ કે આપણે લાવવાનું છે ગોળ ને એવું બધું લાવવાનું છે. તો અત્યારે જો ખીર ને એવું આપ્યું છે અને આમાં બકાલું છે અને જો ધારીઓ લઈ જવાના ઘરે, કારણ કે ગુંદીને એવું આડું પડી ગયેલું તો એ બધી કાપવાને અને હાનકોરના પાછું હલીને આપવાને ગોળ ને એવું બધું, કારણ કે ગોળનું પાણી ને એવું પાડીને પાવાને છે. તો મળીએ આવા બીજા નવા વિડીયોમાં, તબ તક લીએ bye bye and take care. Hello.